શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે ફાગણ માસના વદ પક્ષની એકાદશી. સર્વે પાપોને હરનાર અને પુણ્ય આપનાર પાપમોચીની એકાદશી. આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળીશું પાપમોચીની એકાદશીની વ્રત કથા મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિ નારાયણની જય, એકાદશી મૈયાની જય. મિત્રો, પાપમોચીની એકાદશી અર્થાત સર્વે પાપોને હરનાર, પાપનું શમન કરનાર આ એકાદશીનું નામ જ સાર્થક કરે છે. આજના દિવસે જે ભક્તો ઉપવાસ કરે છે, વ્રત કરે છે, ભગવાન શ્રી નારાયણનું પૂજન કરે છે કે મનથી પણ પ્રભુનું નામ સ્મરણ કરી લે છે, તે બ્રહ્મહત્યા, સ્વર્ણની ચોરી, મદ્યપાન, ભોગવિલાસ આદિ ભયંકર પાપોથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે અને મૃત્યુ બાદ સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી કુયોનીમાંથી મુક્તિ મળે છે અને પૂર્વજોને પણ મોક્ષ, કારણ કે આ દિવસે પૂર્વજોની શાંતિ માટે ગીતાજીનો અધ્યાય છે, જે સાતમો અથવા બીજો અધ્યાય છે અને વિષ્ણુ સહસ્ત્ર નામ છે, તેનું સ્મરણ કરવું જોઈએ અને પિતૃદેવતાને હાથમાં જલની અંજલિ લઈને અર્પણ કરાય છે. ભગવાન પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો પણ આજે સર્વોત્તમ દિવસ છે. પાપમોચીની એકાદશીના દિવસે પીપળાના વૃક્ષના થડમાં દીપદાન કરીને મીઠાઈ અર્પણ કરાય છે, ખીરનો ભોગ લગાવાય છે અને 7 પ્રદક્ષિણા કરાય છે. 108 પણ કરી શકાય છે, જેવી આપણી શ્રદ્ધા. તુલસી માતાની સવાર સાંજ ધૂપ દીપથી પૂજન થાય છે. શ્રી લક્ષ્મીપતિનું કોઈ પણ સ્વરૂપ હોય આપણી પાસે, જે આપણને ઈષ્ટ હોય, તેનું ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. માખણ મિશ્રીનો ભોગ લાગે છે અને ભગવાનને તુલસી દલ અર્પિત કરાય છે. સર્વે પાપમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે પ્રભુને પ્રાર્થના કરાય છે. આજે સંકલ્પ લેવાય છે કે આપણે વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ. ઉપવાસ કરવો અર્થાત ચા, દૂધ, કોફી લઈ શકાય છે. નિરાહાર અર્થાત જેમાં જલ પણ ગ્રહણ નથી થતું અને એક ટાઈમ ભોજન જો શરીર સાથ ના આપતું હોય, ભૂખ લાગતી હોય અને વ્રત પણ કરવું છે તો એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે. સાત્વિક ભોજન સમય જ એવો છે જેમાં આપણું શરીર અત્યારે આપણને સાથ નથી આપતું, કોઈને કોઈ રોગ ગ્રસિત રહે છે.
ત્યારે આપણે આ પુણ્ય પ્રાપ્ત કરીને પાપોમાંથી મુક્તિ મેળવીએ અને પ્રભુનું નામ જપીએ. પ્રભુનું નામ સ્મરણ કરવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. માટે આ એકાદશીના દિવસે આપણે આ એકાદશી મૈયાની કૃપા પ્રાપ્ત કરવા માટે લાવો લેવો જોઈએ. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. જો કે આ બધા નિત્યના કર્મ છે, છતાં પણ એકાદશીના દિવસે ખાસ કરવા જોઈએ જો આપણે નિત્ય ન કરી શકતા હોય તો, કારણ કે આજના દિવસે જે કંઈ આપણે પુણ્ય અર્જિત કરીએ છીએ તે પ્રભુની કૃપાથી હજાર ગણું પ્રાપ્ત થાય છે. આ પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી ઘણા લાભ થાય છે, જેમાં મનની શુદ્ધિ, તનની શુદ્ધિ થાય છે, મોક્ષ પ્રાપ્તિ થાય છે અને મોક્ષ પ્રાપ્તિ કરવા માટેનું મન એકાગ્ર થાય છે, આપણને સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે, સૌભાગ્ય, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ પ્રભુ તરફથી મળે છે અને મનની શુદ્ધિ થાય એટલે સકારાત્મક વિચાર પણ વિકાસ થાય. પિતૃને તર્પણ કરવાથી પિતૃના પણ આશીર્વાદ પ્રાપ્ત થઈ જાય છે. એવી શુભ ને મંગલકારી આ એકાદશી છે. આજના દિવસે ભગવાનનું પૂજન યજન કરીને ત્યારબાદ વ્રત કથા અવશ્ય એકવાર સાંભળવી જોઈએ. હવે આપણે જાણી લઈએ કે એકાદશીનું વ્રત કેવી રીતે કરવાનું છે, પૂજન વિધિ કેવી રીતે કરવાની છે. એકાદશીનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ભગવાન નારાયણની મૂર્તિ કે ફોટો હોય તેનું વિશેષ પૂજન થાય છે. પ્રભુને પુષ્પ, તુલસી દલ અર્પિત કરાય છે. સંભવ હોય તો આ દિવસે વ્રત પણ રાખવું જોઈએ, જો શરીર સાથ આપતું હોય તો. પ્રભુની આરતી કરવી, સંકલ્પ પણ સવારે જ કરવાનો હોય છે. પ્રભુને ભોગ લગાવવો, વિશેષ ભોગ આજે સમર્પિત થાય છે. ભગવાનને માખણ મિશ્રીનો ભોગ લાગે છે અને બધામાં તુલસી દલ પધરાવવું. પૂજા માટે આજના શુભ દિવસે તુલસી દલ તોડી શકાય છે. ભગવાન શ્રી નારાયણને તુલસી દલ વગર ભોગ અર્પિત કરવામાં આવતો નથી. માતા મહાલક્ષ્મી સહિત પૂજન થાય છે. આજે ભગવાન નારાયણના ચિત્ર કે મૂર્તિની જે કંઈ આપણી પાસે ઉપલબ્ધ હોય, નિત્ય આપણે સેવા પૂજા કરતા હોય તેની પૂજા થાય છે. પ્રભુને આજે શ્રીફળ તથા રૂપિયો સમર્પિત કરાય છે, દક્ષિણા સમર્પિત કરાય છે. સોપારી, ફલ, લવિંગ, ધૂપ, દીપ, પંચામૃત, અક્ષત, ચંદન અને મિષ્ટાનનો ભોગ લાગે છે. આજના દિવસે જે ભક્તો વ્રત રાખે છે તેઓ ત્રણ પ્રકારે વ્રત રાખી શકે છે, જેનો સંકલ્પ સવારે જ કરવાનો હોય છે. એક તો નરણા કોઠે, જેમાં જલ પણ ગ્રહણ કરવાનું નથી. બીજું છે એક ટાઈમ ભોજન, જે સાત્વિક ભોજન સાંજના સમયે લઈ શકાય છે. ત્રીજું છે ઉપવાસ, કે જેમાં આપણે ફલ, ફલાદી, ચા, દૂધ, કોફી, ફ્રૂટ જ્યુસ લઈ શકીએ છીએ.
જો શરીર સાથ આપતું હોય તો ફલ ફલાદી લઈને ફળાહાર કરી શકાય છે. ભગવાન શ્રી નારાયણનું આ વ્રત છે, માટે આ વ્રત શરીરને કષ્ટ આપીને ન કરવું જોઈએ. કષ્ટ આપીને આપણે ભક્તિ નથી કરી શકતા. જો શરીર સાથ ન આપતું હોય, ગર્ભવતી મહિલા હોય, વૃદ્ધ હોય, બાળકો હોય, તો તેઓએ વ્રત ન કરવું, પરંતુ પ્રભુનું પૂજન, ભક્તિ, મંત્રજાપ અવશ્ય કરવા. આ વ્રત ભગવાન શ્રી હરિને પ્રિય વ્રત છે, માટે આજના દિવસે જો સૂતક હોય, કોઈનું મરણ થયું હોય, જન્મ થયો હોય, તો પણ વ્રત અવશ્ય કરી શકાય છે, પરંતુ પૂજા કરી શકાતી નથી. બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત અવશ્ય કરે, પૂજન ન કરે. આ ઉપરાંત જે ભક્તો વ્રતમાં પૂજન કરી શકતા નથી તેઓ શ્રી હરિ મંદિરે જઈને પણ પ્રભુના દર્શન કરી શકે છે. ગાય માતાની સેવા કરવી, પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરવું, પિતૃદેવતાનું સ્મરણ કરવું, કારણ કે આજે Papmochani ekadashi છે. સર્વે પાપોમાંથી મુક્તિ મેળવવાનો શુભ અવસર છે. પિતૃઓનું ઋણ હોય તે કર્જમાંથી મુક્તિ પ્રાપ્ત કરવાનો પણ આ શુભ અવસર છે, દિવસ છે. માટે આજે પિતૃ નિમિત્તે દાન પુણ્ય અવશ્ય કરવું. ગીતાજીનો સાતમો કે બીજો અધ્યાય પિતૃ નિમિત્તે સંભળાય છે. ગીતાજીનો અધ્યાય સાંભળીએ ત્યારે ભગવાનની સામે મનથી હૃદયથી પ્રણામ કરીને, મનમાં હૃદયમાં સ્થાપના કરીને, અથવા તો આપણે મંદિર પાસે જો ગીતાજીનો અધ્યાય સાંભળતા હોય પૂજા કરતી વખતે, તો દીપક પ્રગટતો હોય ત્યારે સાતમો અધ્યાય કે બીજો અધ્યાય સાંભળીને આ અધ્યાયનું ફળ પિતૃદેવતાને સમર્પિત કરીએ છીએ એવી પ્રાર્થના કરવી. આમ કરવાથી પિતૃદેવતા પ્રસન્ન થાય છે અને વંશવૃદ્ધિ થાય છે. ભગવાન પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. પાપમોચીની એકાદશીના દિવસે રાત્રિ જાગરણ કરવાનું હોય છે. જો આખી રાત્રિ ના થાય તો 12 વાગ્યા સુધી જાગરણ અવશ્ય કરવું જોઈએ. આ દિવસે વ્રત રાખવાનું એટલું મહાત્મય છે કે જે ભક્તો આજે વ્રત રાખે છે તેમની બ્રહ્મ હત્યા, સ્વર્ણની ચોરી, મદ્યપાન, ભોગવિલાસ આદિ ભયંકર પાપ નષ્ટ થાય છે. મૃત્યુ બાદ વ્યક્તિને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. ઘણી વખત એકાદશીનું જે ભક્તો વ્રત કરે છે તેનો સ્પર્શ પણ થઈ જાય તો પણ પાપ નષ્ટ થાય છે. એટલા માટે પશુ પક્ષીની જે યોની છે, જે આપણે દાન પુણ્ય વ્રત ઉપવાસ કરીને કરીએ છીએ, અને પશુ પક્ષીનો સ્પર્શ પણ થઈ જાય તો તેનો પણ ઉદ્ધાર થાય છે, પૂર્વજોને મુક્તિ મળે છે. પાપમોચીની એકાદશીના દિવસે આ પાપમોચીની એકાદશીની કથા અવશ્ય સાંભળવી જોઈએ.
હવે આપણે સાંભળીએ આ એકાદશીની વ્રતની કથા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય.
યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, મેં ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશીનું મહાત્મ્ય તો સાંભળ્યું. હવે તમે મને ફાગણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી વિશે પણ જણાવો. કહો, આ એકાદશીનું નામ શું છે, એમાં કયા દેવતાની પૂજા કરવામાં આવે છે તથા તેની વિધિ કઈ છે, તે બધું વિસ્તારથી મને જણાવો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, એક સમયે માંધાતાએ લોમસ ઋષિને આ જ પ્રશ્ન પૂછ્યો હતો કે હે મુને, ફાગણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે, તે વિસ્તારપૂર્વક મને કહો. ત્યારે લોમસ ઋષિએ રાજાને કહ્યું હતું, હે રાજન, ફાગણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ પાપમોચની એકાદશી છે. આ એકાદશીના વ્રતના પ્રભાવથી મનુષ્યના અનેક પાપો નષ્ટ થાય છે. તેની કથા પણ હું તમને સંભળાવું છું, તે તમે સાંભળો. આમ કહીને ઋષિ રાજાને આ પાપમોચની એકાદશીની કથા સંભળાવા લાગે છે. પ્રાચીન કાળમાં ચૈત્રરથ નામનું વન હતું. તેમાં અપ્સરાઓ નિવાસ કરતી હતી. ત્યાં દરેક સમયે વસંત ઋતુ રહેતી હતી, અર્થાત તે જગ્યાએ દરેક પ્રકારના પુષ્પો ખીલતા હતા. એ જગ્યાએ ગંધર્વ કન્યાઓ વિહાર કરતી હતી. એ વનમાં ઇન્દ્ર પણ અન્ય દેવતાઓની સાથે ક્રીડા કરતા હતા. એ વનમાં એક મેઘાવી નામના મુનિ તપસ્યા કરતા હતા. તે શિવ ભક્ત હતા. એક દિવસ મંજુ ઘોષા નામની એક અપ્સરા તેમને મોહિત કરવા માટે સિતાર વગાડીને મધુર ગાવા લાગી. તે સમયે શિવના શત્રુ કામદેવ પણ શિવભક્ત મેઘાવી મુનિને જીતવા માટે તૈયાર થયા. કામદેવે એ સુંદર અપ્સરાની ભ્રમરનું ધનુષ્ય બનાવ્યું, કટાક્ષને એની પ્રત્યંચા દોરી બનાવી. આ રીતે કામદેવ પોતાના શત્રુ શિવભક્તને જીતવા તૈયાર થયા. એ સમયે મેઘાવી મુનિ પણ યુવા અને હૃષ્ટપુષ્ટ હતા. એમણે યજ્ઞોપવીત તથા દંડ ધારણ કરેલો હતો. તે બીજા કામદેવ જેવા જ લાગતા હતા. વાણીથી વીણા પર ગાવાનું શરૂ કર્યું. મેઘાવી મુનિ પણ મંજુઘોષાના મધુર ગાન અને સૌંદર્ય પર મોહિત થઈ ગયા. તે અપ્સરાએ મુનિને કામદેવથી પીડિત જાણીને એમને આલિંગન કરવા લાગી. તે મુનિ એના સૌંદર્ય પર મોહિત થઈને શિવ રહસ્ય ભૂલી ગયા અને કામના વશીભૂત થઈને તેમની સાથે રમણ કરવા લાગ્યા. એ મુનિ કામના વશીભૂત થવાને કારણે એ સમયે તેમને દિવસ રાત્રિનું કંઈ ધ્યાન ન રહ્યું અને ઘણા સમય સુધી રમણ કરતા રહ્યા.
એક દિવસ મંજુ ઘોષાએ મુનિને કહ્યું, હે મુને, હવે ઘણો સમય થયો છે, હવે મને સ્વર્ગમાં જવાની આજ્ઞા આપો. ત્યારે મુનિ બોલ્યા, હે સુંદરી, તું તો આજે આ સંધ્યાએ જ આવી છે, હમણાં પ્રાતઃકાળ સુધી રોકાવ. મુનિના વચન સાંભળીને અપ્સરા એમની સાથે રમણ કરવા લાગી અને ઘણો સમય વીત્યો. પછી એણે મુનિને કહ્યું, હે દેવ, હવે તમે મને સ્વર્ગમાં જવાની આજ્ઞા આપો. ત્યારે મુનિ ફરી કહે છે, હજી તો કંઈ જ સમય થયો નથી, હજુ થોડી વાર રોકાવને. ત્યારે અપ્સરા બોલી, હે મુનિ, તમારી રાત્રિ તો ખૂબ જ લાંબી છે. હવે તમે વિચારો કે મને તમારી સાથે રહેતા કેટલો સમય ગયો. અપ્સરાના આવા વચનો સાંભળીને મુનિને જ્ઞાન પ્રાપ્ત થયું અને સમયનો વિચાર કરવા લાગ્યા. જ્યારે રમણ કરતા તેનું પરિણામ 57 વર્ષ 7 માસ અને 3 દિવસ થયું તો તે અપ્સરાને કાળીનું રૂપ સમજવા લાગ્યા. તે ખૂબ જ ક્રોધિત થયા અને તપનો નાશ કરનારી અપ્સરાની તરફ જોવા લાગ્યા. ત્યારે અપ્સરાના અધર કાપવા લાગ્યા, ઇન્દ્રિયો વ્યાકુળ થવા લાગી. ત્યારે મુનિએ તે અપ્સરાને કહ્યું, હે દુષ્ટ, મારા તપને નષ્ટ કરનારી, તું મહાન પાપી અને દુરાચારી છે, તને ધિક્કાર છે, તું પિશાચીની બન. મુનિના ક્રોધયુક્ત શાપથી તે અપ્સરા પિશાચીની બની ગઈ. ત્યારે અપ્સરા બોલી, હે મુનિ, હવે તમે ક્રોધનો ત્યાગ કરો અને મારી ઉપર પ્રસન્ન થાવ, આ શાપનું નિવારણ કરો. વિદ્વાનોનું કહેવું છે કે સાધુઓની સંગતિ સારું ફળ આપે છે, તો મેં તમારી સાથે ઘણા વર્ષ વ્યતીત કર્યા છે, તેથી તમે મારા પર પ્રસન્ન થઈ જાઓ. ત્યારે મુનિને થોડી શાંતિ મળી અને એ પિશાચીનીને કહ્યું, હે દુષ્ટ, તે મારું ઘણું ખરાબ કર્યું છે, તો પણ હું શાપથી છૂટવાનો ઉપાય તને બતાવું છું. ફાગણ માસની કૃષ્ણ પક્ષની જે એકાદશી આવે છે, જેનું નામ છે પાપમોચની એકાદશી, તે એકાદશીનું વ્રત કરવાથી તું પિશાચ યોનિના દેહમાંથી છૂટી જઈશ. આ પ્રકારે મુનિએ તેને સમસ્ત વિધિ બતાવી દીધી અને પોતાના પાપના પ્રાયશ્ચિત માટે પોતાના પિતા ચ્યવન ઋષિ પાસે મુનિ ચાલ્યા ગયા. ચ્યવન ઋષિ પોતાના પુત્ર મેઘાવીને જોઈને બોલ્યા, હે પુત્ર, આ તે શું કર્યું? તારા સમસ્ત તપ નષ્ટ થઈ ગયા છે. ત્યારે મેઘાવી પિતાને કહે છે, હે પિતાજી, મેં ખૂબ મોટું પાપ કર્યું છે, તમે એનાથી છૂટવાનો ઉપાય બતાવો. ત્યારે ચ્યવન ઋષિ પોતાના પુત્રને કહે છે, હે તાત, તું ફાગણ માસના કૃષ્ણ પક્ષની પાપમોચીની નામની એકાદશીની વિધિ તથા ભક્તિપૂર્વક વ્રત કર, આનાથી તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. પિતાનું વચન સાંભળીને મેઘાવી ઋષિએ પાપમોચીની એકાદશીનો વિધિપૂર્વક ઉપવાસ કર્યો, વ્રત કર્યું, જપ કર્યું. તેના પ્રભાવથી તેમના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા.
મંજુ ઘોષા અપ્સરા પણ પાપમોચીની એકાદશીના વ્રતના પ્રભાવથી પિશાચીની દેહમાંથી છૂટી ગઈ અને સુંદર રૂપ ધારણ કરીને સ્વર્ગલોકમાં ચાલી ગઈ. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, પાપમોચીની એકાદશીના વ્રતનો એવો પ્રભાવ છે કે જે મનુષ્ય આ લોકમાં આ વ્રત કરે છે તેને સર્વે પાપોમાંથી મુક્તિ મળે છે, પાપો નષ્ટ થઈ જાય છે. કથા શ્રવણ કરવા માત્રથી 1000 ગોદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બ્રહ્મ હત્યા કરનાર, સુવર્ણની ચોરી કરનાર, મદ્યપાન કરનાર, ગુરુની સ્ત્રી સાથે ગમન કરનાર પણ જો આ વ્રત કરે તો તેને મુક્તિ મળે છે. આ વ્રત અતિ ઉત્તમ છે, કારણ કે ઘણું પુણ્ય આપનાર છે. એ પ્રમાણે ભવિષ્ય પુરાણમાં ફાગણ માસના કૃષ્ણ પક્ષની પાપમોચીની નામની એકાદશીની કથા કહેવામાં આવી છે. બોલો લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય, એકાદશી મૈયાની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી પાપમોચીની એકાદશીની વ્રત કથા મહિમા મુહૂર્ત. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.